ડિલિવરી ટાઈમે સાસુમાએ બહુ બધી વાર બનાવીને ખવડાવી, પણ ત્યારે મને બિલકુલ નથી ભાવતી અને હું મોઢું બગાડતી, પણ પરાણે પી જતી. તો આજે એ જ વસ્તુ મને એટલી જ ભાવવા લાગી છે. તો એકદમ ઇઝી રીતથી હું એકદમ સરસ મજાની હેલ્ધી એવી રાબ બનાવવાની છું. તો ઘણા લોકો ડિલિવરી ટાઈમે પીતા હોય, એના પછી પણ પીતા હોય, અને ખાસ કરીને આપણે શિયાળામાં અને ઠંડકની ઋતુ હોય એટલે ચોમાસામાં પણ આ પીતા હોય છે. તો એ બધા અલગ અલગ રીતે બનાવતા હોય છે રાબ. તો આજે ઘઉંના લોટની રાબ હું થોડી તમને મારી સ્ટાઇલથી, એટલે કે મારા ઘરે જે રીતે બને છે એ રીતની તમને બના બતાવું. તો એના માટે અહીંયા મેં ત્રણ ચમચી જેટલું આ રીતે જામેલું ઘી હોય ને એવું લીધેલું છે, કારણ કે હું તો અહીંયા ચમચી લઉં છું, મમ્મી તો બે ચમચા નાખીને એક વાટકીમાં બે ચમચા ઘી નાખતા હતા એ ટાઈમે તો. અને અહીંયા મેં બે વાટકી બનાવવાની છું, તો એના માટે મેં ત્રણ ચમચી જેટલું આ રીતનું જામેલું ઘી લીધેલું છે. તમે ઓછું વધુ કરી શકો છો માં. અહીંયા કોઈ પરફેક્ટ માપની જરૂર નથી, પણ કઈ વસ્તુ કયા ટાઈમે અને કેટલી નાખવાની એ ખાસ જરૂરી છે આમાં. તો અહીંયા આપણે એની સામે ત્રણ ચમચી જેટલો ઘઉંનો લોટ, જે આપણે રોટલી બનાવવામાં યુઝ કરીએ છીએ, એ મેં ત્રણ ચમચી લોટ નાખેલો છે, ઘી થઈ જાય એટલે. અને એકદમ ધીરા ગેસે આ રીતે લોટને શેકવાનો છે. તો આ રીતે પહેલાં લોટ નાખવાથી ઘીમાં એકદમ લમ્સ પણ બિલકુલ નહીં રહે અને વધારે ઘી છે એટલે એકદમ ઇઝીલી શેકાઈ સરસ જશે લોટ. અને જો લોટ શેકાયો કઈ રીતે ખબર પડે, તો એની પણ એક રીત છે, હું તમને કહું. તો આ રીતે બબલ્સ થશે, બબલ્સ ધીરે ધીરે ઓછા થઈ જશે, લોટનો કલર એ ચેન્જ થઈ જશે અને સુગંધ સરસ આવવા મળશે. એનો મતલબ કે આપણો લોટ એકદમ પરફેક્ટ શેકાયેલો છે. તો અહીંયા પણ લોટનું માપ, જે લોકોને પતલી ખાવી હોય તો એ બે બે વાટકીમાં બે ચમચી જ નાખે, એટલે કે એક વાટકી સામે એક ચમચી. મેં અહીંયા ત્રણ ચમચી, કારણ કે હું થોડો જાડું મને ભાવે છે રાબ એટલા માટે. આમાં પોતપોતાની ચોઈસ પ્રમાણે તમે પ્લસ માઇનસ માપ કરી શકો છો, બધી જ વસ્તુનો કોઈ ફરક નહીં પડે, ટેસ્ટ બહુ જ સરસ આવશે. અને અહીંયા આના અંદર મેં ગુંદર લીધેલો છે. ગુંદરને મેં છે ને અહીંયા કણકી ગુંદર હોય ને એનો ભૂકો કરીને રાખેલો જ છે, એટલે કે પાવડર. તો એક ચમચી મેં ગુંદરનો પાવડર અંદર એડ કરી આ રીતે નાખી દીધેલો છે, જેથી કરીને જલ્દીથી શેકાઈ જશે ગુંદર, બિલકુલ કાચો નહીં રહે અને ટેસ્ટે બહુ સરસ આવશે અને રાબ આપણી ઘટ્ટ થઈ જશે. અને કમરના ને દુખાવા બિલકુલ નહીં રહે. જો તમે રોજ એક વાટકી રાબ પીશો ને તો તમારું શરીર એકદમ સરસ રહેશે. તો આ રીતે જો ગુંદર નાખ્યો એટલે ગુંદર એકદમ ફૂલી જશે અને સરસ આમ એનો અવાજ આવવા મળશે ગુંદરનો, અને પછી તરત જ શેકાવા મળશે. આમાં બિલકુલ ટાઈમ નહીં લાગે. તો આ રીતે લોટે શેકાઈ ગયો છે, કલરે ચેન્જ થઈ ગયો છે, સાથે ગુંદરે થઈ ગયો છે. તો આ રીતનું થાય ને ત્યારે આપણે અડધી ચમચી જેટલી અહીંયા મેં સૂંઠ નાખેલી છે. અહીંયા સૂંઠનો પાવડર મેં ઘરે બનાવેલો છે, એટલે એકદમ તીખી સૂંઠ છે, તમે એક ચમચી પણ નાખી શકો છો બે વાટકીમાં. અત્યારે મેં અડધી ચમચી લીધેલી છે. સાથે નાની અડધી ચમચી જેટલી મેં ગંઠોડાનો પાવડર પણ અંદર એડ કર્યો છે. આ બે પાવડર આ લોટમાં નાખવામાં આવશે ને તો શેકાઈ સરસ જશે, સુગંધ બહુ જ સરસ આવશે અને બિલકુલ ગઠ્ઠા નહીં રહે. તો જો કલર આ રીતનો થવો જોઈએ, આમ ડાર્ક થવો જોઈએ, લાઇટ બ્રાઉન નથી કરવાનો આપણે. થોડો લાઇટ બ્રાઉન થાય ત્યારે આપણે એના અંદર આ સૂટ પાવડર ને એ બધું બધા પાવડર નાખવાના અને ગુંદર નાખવાનો. પછી આ રીતનું ડાર્ક થાય ને પછી એના અંદર આપણે પાણી એડ કરવાનું. તો આ રીતનું ખાસ જોઈ લેવાનું. તો આવી આવી નાની નાની વાતોનું ધ્યાન રાખશો ને તો તમારી રાબ એકદમ બેસ્ટ બનશે. હવે અહીંયા હું થોડું પાણી આ રીતે લઈ અને થોડું પાણી નાખવાનું અને પછી હલાવવાનું, તો લમ્સ બિલકુલ નહીં રહે. એકસાથે નાખશો ને તો ગઠ્ઠા ગઠ્ઠા થઈ જશે, પછી વાર લાગશે એને કાઢતા. તો આ રીતે એક વાટકી, પછી આ રીતે બીજી વાટકી. એટલે હું અહીંયા છે ને બે વાટકી રાબમાં હું અઢી વાટકી જેટલું પાણી લઉં છું, કારણ કે રાબ થોડી ઉકળવા દઈશ તો વધારે સરસ લાગતી હોય છે. એકદમ આમ કહેવાય ને કે બે ત્રણ મિનિટમાં ઉકાળીને લઈ લેવી એવું નહીં, એટલા માટે મેં થોડું વધારે પાણી નાખ્યું છે. અહીંયા પ્લસ માઇનસ પાણી પણ તમે કરી શકો છો, બે વાટકી પાણી પણ ચાલે. તો અહીંયા તમારે જેવી રાબ પીવી હોય, પતલી પીવી હોય, જાડી પીવી હોય તો એ રીતે લોટ અને પાણીનું માપ તમારે લેવાનું રહેશે. અને જો ઘી વધારે ભાવતું હોય તો વધારે નાખી શકાય છે આમાં, અને ઓછું ફાવતું હોય તો તમે એક બે ચમચી પણ નાખી શકો છો. તો એકદમ સરસ આ ઉકળી જાય ને, જો એક દેખાય છે ઉપર એકદમ સરસ પાણી ઉકળી ગયું છે લોટ સાથે. આ ઉકળી જાય પછી એના અંદર વન ફોર્થ કપ જેટલો ગોળ અંદર એડ કર્યો છે. તો અહીંયા મેં આ બધી વસ્તુ પહેલેથી તૈયાર કરીને જ રાખવાની, એટલે આપણો લોટે બળે નહીં અને તો લોટ બળવાની સુગંધે આવવા લાગશે, એવું ના થવું જોઈએ. તો આ બધી વસ્તુ પહેલેથી તૈયાર હશે ને તો ફટાફટથી રાબ બની જશે. તો આ રીતે હવે એને ઉકળવા દઈએ. સુગંધ એટલી બધી સરસ આવે છે ને, તમને લોકોને બધાને બહુ ભાવશે. એકવાર આ રીતથી રાબ બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો આના અંદર આપણે ગોળ ચાર ચમચી જેટલો તમે લઈ શકો, એટલે ગોળનું માપ પણ પ્લસ માઇનસ કરી શકો છો. તો જો આ રીતે રાબ ઉકળી જાય ને પછી ઉપર ઘી છૂટું પડ્યું દેખાય છે તમને, એક લેયર થશે. પછી એના અંદર બે ચમચી જેટલું અહીંયા ટોપરું નાખેલું છે, આમ ટોપરાની છીણ અને થોડી બદામની સ્લાઇસ. હવે અહીંયા બદામ કાજુ તમારે જે ડ્રાયફ્રૂટ અંદર એડ કરવું એ કરી શકો છો, પણ મેં ખાલી અહીંયા બદામ કરેલી છે અત્યારે. અને એના માટે એકાદ મિનિટ માટે થવા દઈશ, એટલે જો આપણી રાબ બનીને રેડી થઈ ગઈ છે. તો ગરમ ગરમ આને સર્વ કરીએ. આ પીવાની બહુ મજા આવશે. એક વાટકી પીશો એટલે પેટે ભરાઈ જશે અને ખાવામાં એકદમ હેલ્ધીની સાથે સાથે એટલી બધી ટેસ્ટી છે ને. તો કોના કોના ઘરે રાબ બને છે અને કોને કોને બહુ ભાવે છે એ લોકો એનું નામ જરૂરથી કહેજો, અને સાથે ડિલિવરીમાં કોણે કોણે રાબ પીધેલી છે મારી જેમ એ પણ મને તમારું નામ જરૂરથી કહેજો. મારા વિડીયો તમારા જીવનમાં થોડા પણ યુઝફુલ થતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, અને મારા ઇન્સ્ટા અને ફેસબુક પેજને પણ લાઇક અને ફોલો જરૂરથી કરી દેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.